Hello guys, good morning, welcome છે તમારું મારા નવા વ્લોગમાં. અને હવે અમે જઈ રહ્યા છીએ સાનવીના એન્યુઅલ ફંક્શનમાં. સાનવીબેન બી રેડી થઈ ગયા છે, હું પણ રેડી થઈ ગઈ છું, બધા રેડી થઈ ગયા.
મમ્મીની કોસ્ટ્યુમ જોવા પહેરે.
સાનવી જો, વિદિશા અહીંયા છે, એના ડેડી પણ રેડી. લોક કરો, લોક. Good morning. તો ચલો ગાઈઝ, ત્યાં જઈને તમને બધું બતાવીશું પૂરું. મળીએ. લેટ થઈ ગયું છે, 8:30 તો થઈ જવા આવ્યા છીએ, 8:30એ તો પહોંચવાનું હતું. તો ચલો ફટાફટ પહોંચી જઈએ, પછી મળીએ. જો મિલન થઈ રહ્યું છે ફ્રેન્ડ્સનું.
સ્વેટર તો ગાડી ને પછી.
તમારા આ સાગર ચોટલો હતો.
ગામનું છે. So a big round of applause for them as well. અને we have Dhimahi Trivedi here. Dhimahi આપણી સાથે છે. શ્લોક જે છે એ ધીમહી જાતે ગાશે. અમારા માટે ખૂબ જ ઇઝી હતું કે પ્લે કરો, દીવા પ્રગટાવીએ અને પ્રોગ્રામ શરૂ કરીએ, but we have a beautiful little angel here, એ ને કે ભગવાને મોકલેલી ગિફ્ટ, એના મોઢેથી શ્લોક ગવાશે અને ત્યાં આપણે દીપ પ્રાગટ્ય કરીશું. સો એકવાર જોરદાર તાળીઓ ધીમહી માટે, because એના માટે પણ બધું બહુ નવું છે, આટલા બધા લોકોને જોવું અને સડનલી બોલવું. So wishing them all the best. Yes, please.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મા દીપજ્યોતિ જનાર્દન.
ગોઠવી છે અને આપણે દીપ પ્રાગટ્ય કર્યું, મહાદેવજીને યાદ કર્યા અને હવે ये तो सच है कि भगवान है, મમ્મી પપ્પા માટે. Ready Brehan? Ready?
Yes.
Okay, all the best.
ઓહો. તો ફ્રેન્ડ્સ, આમાં છે અમારી સુપરસ્ટાર સાનવી બારોટ. આ છે સાનવી બારોટનો ડાન્સ અને એમનો પહેલો જ સોંગ હતું welcome. જો અમારી સાનવી કેવી નાચી રહી છે. આ હા હા, કેડો કેવી હલાવે છે સાનવી. કયું સોંગ હતું સાનવી? Welcome, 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 Welcome welcome વાળું સોંગ હતું અને બધા છોકરાઓ મોજથી કરી રહ્યા હતા ડાન્સ, તમે જોઈ શકો છો. અને હમણાં સાનવીબેન જુઓ, બધાને જોવે છે કે મારી ફ્રેન્ડ્સ કેવી રીતે કરે છે, હું સારું કરું છું કે આ મસ્ત લાગતું હતું. આ હા, જુઓ જુઓ, કેટલું મસ્ત લાગી રહ્યું. ઓહો, પાછું આ હા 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 હા, પાછા મને જોઈને હસતા હતા, હું વિડીયો બનાવતી હતી એટલે. તો બસ આવી રીતે જ એમનું સોંગ હતું, ડાન્સ ચાલતો હતો એમનો. અને ગાઈઝ, આ મારો ડાન્સ હતો. ગુન ગુન ગુના રે ગુન ગુન ગુના રે ગુન ગુન ગુના યે ગાના રે, ગુન ગુન ગુના રે ગુન ગુન ગુના રે ગુન ગુન ગુના યે ગાના રે, માયુસિયોં કા ઝોંપે ઉતાર કે ફેંક દેના સારે, એ વાળો મસ્ત ડાન્સ હતો. જો હું વચ્ચે છું, તમને દેખાઈ રહ્યું કે નહીં? બધા રેડ રેડ પહેર્યું હતું. મજા આવી ગઈ હતી. મોમને પણ એક મોકો મળ્યો ડાન્સ કરવા. આ છોકરી સિનિયરમાં હતી અને A to Z, એમાં એથી જેટલા બી કન્ટ્રીના નામ હોય એ બધા A to Z સુધીના એને આવડતા હતા. 196 કન્ટ્રીઝ છે, બધાના નામ એને આવડતા હતા અને બોલતી હતી. રિયલી એની મા બાપને પ્રાઉડ ફીલ થાય એવું જ કામ કર્યું આ છોકરીએ, ખરેખર બહુ જ મજા આવી. અને આ મોમ્સનો બીજો ડાન્સ હતો, સિનિયરવાળી મોમ્સ હતી બધી, એમનું હતું હનુમાન ચાલીસા. રામ કાજ કરીવે કો આતુર, પ્રભુ ચરિત સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. એમને પણ બહુ મસ્ત પ્રેક્ટિસ કરી હતી અને મસ્ત ડાન્સ કર્યો હતો આખા હનુમાન ચાલીસા ઉપર. તો જોવાની બહુ જ મજા.
Wishes from sir, the teachers, and memories for a lifetime. Thank you.
Certificate હા બનાવે ને ગોલ્ડન.
પૂછતી આવું.
તો ગાઈઝ, એન્યુઅલ પ્રોગ્રામ તો પૂરો થઈ ગયો અને હવે અમે જઈ રહ્યા છીએ જમવા માટે.
કેટલી લાગી છે ને?
સાનવીના કપડાં ચેન્જ થઈ ગયા, મમ્માના કપડાં ચેન્જ થઈ ગયા ને વિદિશા બેને તો એ જ કર્યું હતું. વિદિશાનું મજા આવી?
અને છે ને, મેં મેંગો જ્યુસ પીધું અને ફ્રૂટી બી પીધી મેં તો.
ઓ, ઓ. આજે બહુ ખુશ છે સાનવી.
ફ્રૂટીમાં તો મેંગો જ આવે અને આમાં બી મેંગો તો નહીં આવે. આમાં તો આમ મેંગો તો આવે છે.
મજા આવી ગઈ આજે ગાઈસ. એ બધા વિડીયોઝ જોજો અમારા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ક્રિષ્ના સાઉથ સેન્ટર, ઢોસા, ઉત્તપમ, મેદુવડા, ઇડલી સાંભાર. તમે જોઈ શકો છો ગાઈસ, પેપર મસાલા ઢોસા બનાવે છે. કેટલી મોટી સાઈઝનો છે. વસ્ત્રાપુર. અને અહીંયા મેદુવડા ફ્રાય થઈ રહ્યા છે અને સાનવીને એ લોકો ત્યાં જમવા બેસી ગયા.
મારો પર્સ ક્યાં ગયું?
પર્સ નથી લેવું. શું મંગાવ્યું તમે? ઓકે.
મને તેલો.
તો ગાઈસ, જુઓ, અમારો પેપર મસાલા ઢોસા આવી ગયો છે. સાનિયાને શું કહેવાય ને?
પાણીનો.
પાણી પછી. કેવો છે ટેસ્ટમાં? મસ્ત છે ગાઈસ. તમે પણ આવી શકો છો અહીંયા સાઉથ ક્રિષ્ના, વસ્ત્રાપુર લેકની બાજુમાં જ છે.
South centre.